સુરતના સચિન જીઆઈડીસીમાંથી ગુમ થયેલી બાળકીને શોધવા પોલીસે એક હજાર જેટલા સીસીટીવી ખંગોળ્યા છે પણ હજુ સુધી બાળકીની ભાડ મળી નથી સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં સાત ડિસેમ્બરે વહેલી સવારે ઘર પાસે રમતી દસ વર્ષીય માસૂમ બાળકી ગુમ થયા બાદ આજે બાર દિવસ થવા છતાં પોલીસને કોઈ નક્કર કડી મળી નથી પોલીસે બાળકીને શોધવા એક હજારથી પણ વધારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે જેમાં બાળકી સુરત થી એક આધેડ સાથે નીકળતી અને ત્યાર પછી જબલપુર એકલી દેખાઈ હતી પરંતુ ત્યાંથી આગળનો કોઈ પુરાવો મળ્યો નથી આ કેસની સાથે અગાઉ ઓગસ્ટમાં એક મહિલાના આપઘાત બાદ ગુમ થયેલા તેના ત્રણ નાના બાળકો પણ હજુ મળ્યા ન હોવાનું સામે આવ્યું છે પોલીસે જણાવ્યું હતું કે બાળકી સુરતથી એક પીસ્તાલીસ વર્ષના અજાણ્યા આધેડ સાથે જોવા મળી હતી પોલીસે વિસ્તારના અને અલગ અલગ રેલવે સ્ટેશનના એક હજાર જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે જો કે બાળકીની ભાળ ન મળતા પરિવાર પણ હાલ ચિંતામાં મુકાયો છે અત્રના જીઆઈડીસી પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સ હેઠળ આવે છે ત્યાં ગત તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક બાળકી કે જેનું નામ સ્વીટી છે જે સવારે લગભગ સાડા છ ના સુમારે પોતાની માતાથી રિસાઈને ઘરેથી નીકળી ગઈ હતી આ બાળકીના માતા પિતાએ પોતાના ઘર મોહલ્લા પાસે બાળકીની શોધખોળ કર્યા બાદ જે તે દિવસે મોડી સાંજે લગભગ સાત સાડા સાત વાગ્યાના સુમારે તેઓ પોલીસ સ્ટેશન આવેલ હતા એટલે કે લગભગ બાર કલાક બાદ તેઓ પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ કરવામાં આવેલ હતા ફરજ ઉપર હાજર પીઆઈ કુલદીપસિંહ ગોહિલે દસ વર્ષની બાળકી ગુમ થઈ છે અને દસ બાર કલાક થઈ ગયા છે અને આથી પરિસ્થિતિની ગંભીરતા સમજીને તરત જ ફરિયાદ કરીને પોલીસ સ્ટેશન ખાતે હાજર પોલીસ માણસો તથા સર્વેલન્સના જેટલા માણસોની સેકન્ડ પીઆઈ તેમજ ઓફ પીએસઆઈ હેઠળ અલગ અલગ ચાર ટીમો બનાવીને બાળકીને શોધખોળ કરવાની તુરંત જ તજવીજ હાથ હતી ત્યારબાદના લગભગ ચોવીસ કલાકમાં આઠસો જેટલા કેમેરાઓ સર્ચ કર્યા બાદ કે જે સચિન જીઆઈડીસી ઊન ભેસ્તાન ડિંડોલી લિંબાયત ઉધના વિસ્તારમાં આવેલા છે આ વિસ્તારના લગભગ આઠસો જેટલા કેમેરા ચાર ટીમો પાસે જોડાવ્યા સુધાવ્યા બાદ ખબર પડી હતી કે બાળકી રેલવે સ્ટેશન પહોંચી હતી અલગ અલગ જગ્યાએ ફરીને અને ત્યારબાદ ત્યાંથી આગળ એને શોધખોળ કરવાની કામગીરી આદરી હતી બાળકી રેલવે સ્ટેશનથી કોઈ ટ્રેનમાં બેસી ગઈ હશે એવી શંકા થતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ બાળકીની શોધખોળમાં તુરંત જોડાઈ ગઈ હતી રેલવે સ્ટેશનના લગભગ દોઢસો જેટલા કેમેરા તપાસતા જાણવા મળ્યું હતું કે આ બાળકી ભૂસાફળ તરફ જતી ટ્રેનમાં બેસી ગઈ હતી આથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તેમજ સચિન જીઆઈડીસીની ટીમોએ સંયુક્ત રીતે શોધખોળ આદરી હતી અને અલગ અલગ રાજ્યોમાં લગભગ જેટલી ટીમો રવાના કરવામાં આવી હતી આગળ જેમ જેમ અમે કેમેરા ચેક કરતા ગયા તેમ જણાયું હતું કે બાળકી અલગ અલગ રેલવે સ્ટેશને ઉતરતી હતી અને ફરી પાછી અન્ય કોઈ ટ્રેનમાં બેસી જતી હતી આ પ્રમાણે અંતે બાળકી એક જગ્યાએ પ્રયાગરાજ

પરંતુ આ દિશામાં વધુ તપાસ કરવા માટે અમે એક ટીમ કટની કે જે મધ્યપ્રદેશમાં છે એક ટીમ ઇટાસી અને એક ટીમ જબલપુર ખાતે રવાના કરી હતી અંતે બાળકી જબલપુર ખાતે ટ્રેનમાંથી ઉતરી ગઈ છે અને અન્ય કોઈ ટ્રેનમાં ચઢી નથી એવું જણાતા જબલપુર ખાતે લગભગ ત્રણ જેટલી ટીમો અત્યારે હાજર છે રેલવે સ્ટેશન વિસ્તાર રેલવે સ્ટેશનની અગલ બગલના વિસ્તાર અને ત્યાંથી બાળકી આગળ ક્યાં જઈ શકે એ દિશામાં આ ટીમો સતત કેમેરા ચેક કરીને બાળકીને ટ્રેક કરવાનો પ્રયાસ કરી રહી છે એટલું જ નહીં ટ્રેક ધ મિસિંગ ચાઇલ્ડ પોર્ટલ ઉપર પણ બાળકીનો ફોટો અને એની ઓળખના જે નિશાનો ચિહ્નો છે એ અપલોડ કરીને બાળકીને શોધી કાઢવાની પ્રક્રિયા ચાલુ છે વિવિધ સોશિયલ મીડિયા પર બાળકીના ફોટો તથા વિડીયો અપલોડ કરીને એના અંગે જો કોઈ માહિતી આપી શકે તો એ અંગેની પણ અમારા પ્રયાસ ચાલુ છે અને આ સિવાય અન્ય માહિતી પ્રસાર પ્રચારના જે સાધનો છે તેમાં બાળકી અંગે માહિતી આપીને એને શોધી કાઢવા માટે સચિન જીઆરડીસી તથા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત કાર્યરત છે બાળકીના માતા પિતાને પૂછપરછ કરતાં અમને જાણવા મળેલ કે જે તે તે સાથે ખૂબ લાગણી હતી અને તેની નાની દિવસે સવારે વતન બિહાર ખાતે જવા રવાના થયેલ હતા અને આ બાળકીને તેના નાની સાથે જવું હતું અને આ કારણોસર તેના માતા પિતાએ તેમને તેને ડાંટ લગાવી હતી અને પોતાની નાની સાથે ખૂબ લાગણી હોય તેની પાસેથી જવા માટે બાળકી રિસાઈને ઘરેથી નીકળી ગઈ Bureau report H24 news, Surat.